જય હિન્દ મિત્રો, આજે આપણે આ વિડીયોમાં પાસપોર્ટ સાઇઝનો ફોટો, સિગ્નેચર અને બીજા કોઈ ડોક્યુમેન્ટની સાઇઝ આપણે સેટ કરતા શીખીશું અને એની સાઇઝને કેવી રીતે ઘટાડવાની એ પણ આ વિડીયોમાં શીખવાના છીએ. તો પહેલાં સાઇઝને બદલાવવા માટે આપણે PixelLab play સ્ટોરમાંથી ડાઉનલોડ કરી લેવાનું છે. તમે ઓપન કરશો ત્યારે તમને આવી રીતે સ્ક્રીન ઉપર દેખાય છે. અત્યારે આપણે જરૂર પૂરતું PixelLab શીખશી, આપણે ફોટો રિસાઈઝ કેવી રીતે કરવો એના માટે. હવે આપણે બેકગ્રાઉન્ડ બદલાવવું તો આ ઓપ્શન ઉપર ક્લિક કરવાનો છે. હવે આનું કલર ચેન્જ કરવું હોય તો અહીંયા કલરનું ઓપ્શન પહેલો છે, એના ઉપર ક્લિક કરશો તો આપ તમે કલર બદલાવી શકો છો. તમારે પૂરેપૂરું PixelLab શીખવું હોય તો મને કમેન્ટમાં જણાવજો, હું આખો વિડીયો PixelLab વિશે બનાવીશ, બરાબર? તો અહીંયાથી તમે જે કલર રાખવા માંગતા હોય એ રાખી શકો છો. આપણે તો વ્હાઇટ જ કલર રાખવાનો છે, તો અહીંયા ઓકે કરી અહીંયા ટીક માર્ક ઉપર ક્લિક કરી દઈશું, બરાબર? આને આપણે ડિલીટ કરી વારી, આ ટેક્સ્ટની આપણે કંઈ જરૂર નથી અત્યારે. હવે આપણે ઇમેજનો રેશિયો, મતલબ કે કેટલી સાઇઝ રાખવાની, હાઇટ કેટલી રાખવાની, વાઇડ કેટલી રાખવાની, તો અહીંયા 3 ટકામાં જાશો એટલે અહીંયા ઇમેજ સાઇઝ ઉપર ક્લિક કરવાની રહેશે. અહીંયાથી આપણે હાઇટમાં 320 રાખવાની છે, બરાબર? ઊંચાઈ કેટલી? 320. તો આપણે અહીંયા હાઇટ રાખશી 320 અને વેઇટ રાખશી આપણે 240, પહોળાઈ 240, ઊંચાઈ 320. આ પ્રમાણે આપણે પાસપોર્ટ સાઇઝનો ફોટો રાખવાનો હોય છે. તો અહીંયા ઓકે કરી દીધું છે, તો આપણી સાઇઝ સેટ થઈને આવેલી છે. હવે આપણે અહીંયા પ્લસ ઉપર ક્લિક કરી આપણે આપણો જે પાસપોર્ટ સાઇઝનો ફોટો છે તે સિલેક્ટ કરી લેવાનો છે. તમારે જેટલો જરૂર હોય એટલો ફોટો સિલેક્ટ કરી શકો છો અને અહીંયાથી રોટેટ પણ કરી શકો છો. પછી અહીંયા યસ પર ક્લિક કરો તો આપણો ફોટો PixelLabની અંદર ઇમ્પોર્ટ થઈ જશે, બરાબર? આ ફોટામાં પહેલેથી જ વ્હાઇટ બેકગ્રાઉન્ડ છે. જો તમારા ફોટામાં વ્હાઇટ બેકગ્રાઉન્ડ ન હોય તો બીજી રિમૂવર નામની વેબસાઇટ છે, અહીંયાથી તમે જે તમારા ફોટાનું બેકગ્રાઉન્ડ દૂર કરી શકો છો. હવે આ મોટા ચકેડાથી તમારા ફોટાની સાઇઝ વધુ ઓછી કરી શકો છો. અહીંથી ન કરવી હોય તો પણ બીજો ઓપ્શન છે. જ્યારે તમે આ તમારો ફોટો ઇમ્પોર્ટ કરો છો PixelLabમાં, ત્યારે અહીંયાથી એક લેયર તમારા ફોટાનું બની જાય છે. તો આપણે જે લેયરને એડિટ કરવા માટે આ વચ્ચેનો ઓપ્શન છે એના ઉપર ક્લિક કરવાનો જ રહેશે. ગમે તે ફોટો આપણે આમાં ઇમ્પોર્ટ કરીએ એટલે વચ્ચેના ઓપ્શનથી જ એડિટ થશે. તો અહીંયાથી પણ તમે ફોટાની સાઇઝ વધુ ઓછી કરી શકો છો.
જો તમારો ફોટો સ્ક્રીનમાંથી વહી જાય, આવી રીતે આડોઅવળો થઈ જાય, તો રિલેટિવ પોઝિશનમાં જવાનું છે. અહીંયાથી બરાબર સેન્ટરમાં થશે. બધું જ કમ્પ્લીટ કર્યા બાદ અહીંયા સેવ બટન ઉપર છે ત્યાં આપણે ક્લિક કરીશું. અહીંયાથી સેવ એઝ ઇમેજ પર ક્લિક કરી અહીંયા કસ્ટમ છે, અહીંયાથી તમારે અલ્ટ્રા રાખવાનું છે, એટલે કે ફૂલ એચડીમાં તમારો ફોટો સેવ થશે. આપણે અહીંયા ફૂલ એચડીમાં જ સેવ કરવાનો છે. અહીંયાથી આપણે કેબીની સાઇઝ ઘટાડવાની નથી, બરાબર? તો ચાલો હવે સિગ્નેચરનો ફોટો આપણે એડિટ કરી ઇમેજ સાઇઝ ઉપર જવાની છે. સિગ્નેચરના ફોટા માટે આપણે જેની પહોળાઈ 140 રાખવાની છે અને ઊંચાઈ રાખવાની છે 60, બરાબર? ઓકે કરી દેવાનું છે. હવે પ્લસના આઇકન પર જઈ તમારી સાઇનનો જે ફોટો પાડેલો છે તે અહીંયા ઇમ્પોર્ટ કરી લેવાનો છે. તો અહીંયાથી તમારે જરૂર પડે એટલો જે સાઇન સેન્ટરમાં આવે એવી રીતે આ crop કરી વારીને રોટેટ પણ કરવો હોય તો કરી શકો છો. બધું જ સેટ કરી વારો, પછી નીચે સાચાની નિશાની ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે તમારે એ ધ્યાન રાખવાનું છે કે જે આ વચ્ચેનો ઓપ્શન સિલેક્ટ હોવો જોઈએ, તો જ આપણે આ ફોટાને કસ્ટમાઇઝ કરી શકીશું. તો હવે આ ફોટાનું આપણે બેકગ્રાઉન્ડ બદલાવવું છે, તો તમે આવી રીતે સ્ક્રોલ કરશો તો અહીંયા ઇરિસ કલરનો ઓપ્શન આવશે. આના ઉપર ક્લિક કરી, એટલે આપણે બેકગ્રાઉન્ડ બદલાવું નથી, રિમૂવ કરવું છે, તો આને ઇનેબલ કરશી અને આ પીકર છે કલર પીકર, એને જે કલર ઉપર રાખશો એ કલર રિમૂવ થઈ જશે, બરાબર? તો આપણે આ કલર આપણે રિમૂવ કરવો હોય તો એના ઉપર રાખી યસ ઉપર ક્લિક કર્યું તો જો કલર વહી ગયો છે. હવે જે વધો ઘટ્યો કલર આપણે રિમૂવ કરવો હોય તો આ ટોલરન્સને વધુ ઓછું કરી આપણે કલર કાઢી શકીએ છીએ. બહુ વધારે કરશો તો ફોટો પણ ગાયબ થઈ જશે, એટલે જરૂર પડતું ટોલરન્સ રાખવાનું છે. પછી હાચાની નિશાની ઉપર ક્લિક કરી દેવાની છે. હવે પછી આપણે કલર બદલાવવો હોય, સાઇન આ મારી વાદળી કલરમાં છે તો આપણે બ્લેક કલરમાં સાઇન હોવી જોઈએ, તો આને આપણે ઝૂમ કરશી. પહેલાં રિલેટિવ સાઇઝ ઉપર ક્લિક કરી આ સાઇનને થોડીક આપણે હજી મોટી કરી વારી, બરાબર? તો આવી રીતે આપણે સાઇન હજી મોટી કરવી તો અહીંયા આ જે ચકેડું છે એ તો ખબર છે તમને, તો આ પરફેક્ટ આપણે સાઇઝ કરી વારી, બરાબર? હવે આપણે આ વાદળી કલર છે ટેક્સના, એને આપણે કાળા કલરમાં કરશી. તો અહીંયા કલરનો ઓપ્શન છે, એના ઉપર ક્લિક કરશી અને આ જે કલર છે એનો કલર આપણે બદલાવશી. તો આ રેડ કલરમાં થઈ ગયું છે. હવે આપણે આ કાળો કલર જોઈએ છે. તો અહીંયા કાળો કલર ઓપ્શનમાં ન હોય તો તમારે શું કરવાનું? પ્લસમાં જવાનું. અહીંયા પર ક્લિક કરી તમે કાળો કલર અહીંયાથી આવી રીતે તમે ગમે તેમ કરશો એટલે કાળો કલર થઈ જશે. એટલે અહીંયા ઓકે ક્લિક કરી દેવાનું છે. તો આપણી આ જે સાઇન છે પરફેક્ટ કાળા કલરમાં અને વ્હાઇટ બેકગ્રાઉન્ડમાં થઈ ગઈ છે. હવે આપણે આને સેવ કરી દેવાનું. અહીંયા પણ અલ્ટ્રામાં જ સેવ કરવાનું છે, બરાબર? તો આ પિક્સેલ એપ બહુ જ ઉપયોગી છે. તો આ પ્રમાણે તમે ફોટાને એડજસ્ટ કરી શકો છો. હવે આપણે ફોટા તો આપણે ફોટો અને સિગ્નેચરનો રેશિયો તો કમ્પ્લીટ કરી વાર્યો. હવે એની સાઇઝ કેબીમાં ઘટાડવાની છે. તો અહીંયા તમારે 20 કેબી અથવા 40 કેબી કંઈ પણ લખી, 40 KB photo compressor, 20 KB photo compressor, આવી રીતે લખી તમારે સર્ચ કરવાનું છે. પછી તમને સર્ચ રિઝલ્ટમાં 11 ઝોન નામની વેબસાઇટ આવે, એના ઉપર તમારે વહી જવાનું છે. તો અહીંયા હું ક્લિક કરી દઉં છું. આ વેબસાઇટ બહુ જ સારી છે. આપણે સાઇઝ પણ ઘટી જશે અને ઇમેજની ક્વોલિટી પણ નહીં બદલાય. તો અહીંયા સિલેક્ટ ઇમેજ ઉપર ક્લિક કરી તમારે જે ફોટો રિસાઈઝ કરવો હોય એને આપણે લઈ લેવાનો છે. તો મેં ફોટાની સાઇઝ તો પહેલેથી બનાવી વારેલી છે, આની નથી બનાવી. આપણે સિગ્નેચરનો ફોટો આપણે જોઈ લઈએ ઉદાહરણ તરીકે. તો અહીંયા ઉપર જે આપણી ફોટાની સાઇઝ બતાવે છે 1.55 એમબી અને નીચે જે બતાવે છે એ કમ્પ્રેસ થઈ સાઇઝ બતાવે છે. અહીંયા સ્લાઇડરમાં જઈ તમારે જેટલી સાઇઝ રાખવી હોય એટલી રાખી શકો છો. તમારે 15 કેબીનો જોઈએ તો 15 કેબી થાય, 30 કેબી, 60 કેબી, જેટલી રાખવી એટલી રાખી શકો છો. અને પછી અહીં નીચે ડાઉનલોડ બટન છે, એના ઉપર ક્લિક કરી ડાઉનલોડ કરી શકો છો, બરાબર? તો આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો અને જો આવા જ વિડીયો જોઈ ફોર્મ ભરવાના વિડીયો જ મારામાં આવશે. આના પછીનો વિડીયો રેલવે ગ્રુપ ડીમાં ફોર્મ કેવી રીતે ભરવો એના ઉપર હું લાવવાનો છું. તો વિડીયો પસંદ આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવી હોય તો કરી દેજો.